નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
માધાપરમાં બોગસ ડોક્ટર સાથે અન્ય બે લોકો ઝડપાયા. LCB પોલીસે કરી કાર્યવાહી.
કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં હાટડા ખોલી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા અનેક બોગસ તબીબો સામે પોલીસે કાર્યવાહી કરી છે. આમ છતાં હજુ આવા હાટડા ધમધમી રહ્યા છે. માધાપરના આવા ક્લિનિક પર એલસીબીએ દરોડો પાડતા ત્યાં થતી દર્દીઓની સારવાર અંગે દર્દીઓને પૂછતા તેઓને ડેન્ગ્યુ તાવ હોવાની સારવાર ચાલી રહ્યાનું જણાવ્યું હતું. આમ હાલમાં ડેન્ગ્યુ તાવે માથું ઉંચક્યું છે ત્યારે આ રીતે બોગસ તબીબો પાસે થતી સારવાર પણ આરોગ્ય ક્ષેત્ર માટે ચોંકાવનારી ઘટના છે. માધાપરના નવાવાસમાં પટેલ ઇંગ્લિશ સ્કૂલ નજીક ડોક્ટર જગદીશ નામનું દવાખાનું ડોક્ટર જગદીશ રાજારામ પટેલ આરતી ક્લિનિક નામનું દવાખાનું ચલાવે છે. તેની પાસે સરકાર માન્ય તબીબની ડિગ્રી તેમજ લાયસન્સ ન હોવા છતાં પ્રેક્ટિસ કરી આ વિસ્તારના દર્દીઓને દાખલ કરી એલોપેથિક દવાઓ અને ઇન્જેક્શન આપી તેમજ બાટલા ચડાવી તેમજ લોહીના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલવાનું કૃત્ય કરી દર્દીઓના આરોગ્ય સાથે ચેડા કરે છે. આ બાતમીની ખરાઈ કરી એલસીબીની ટીમે આરતી ક્લિનિક પર દરોડો પાડી ત્યાં ખાટલામાં દાખલ બે દર્દી તથા એક દર્દી ખુરશી પર અને ડૉક્ટર જગદીશ પટેલ હાજર મળ્યા હતા. ત્રણેય દર્દીએ જણાવ્યું કે ડેન્ગ્યુ તાવની સારવાર ચાલુ છે. ડૉક્ટર જગદીશ પાસે જરૂરી ડિગ્રી કે લાયસન્સ નહોતું. તેણે પોતાની પાસે બેચલર ઓફ અલ્ટરનેટ મેડિસિનનું પ્રમાણપત્ર બતાવ્યું હતું. મેડિકલ ઓફિસરને આ પ્રમાણપત્ર બતાવતા આ સારવાર માટે આ પ્રમાણપત્ર માન્ય નથી. ડૉક્ટર જગદીશને તેના દવાખાનામાં દવાઓ ક્યાંથી લાવે છે તે અંગે પૂછતા સામેના દેવ કોમ્પ્લેક્સમાં અંશ મેડિકલ સ્ટોર છે, જે તેના પત્ની આરતીબેનના નામે છે. એલસીબીની ટીમે ત્યાં જઈ તપાસ કરતા ત્યાં પણ લાકડાના પાર્ટીશન પાછળ બે દર્દી ખાટલામાં સૂતા હતા અને બાટલા લાગેલા હતા. ત્યાં મેડિકલ ચલાવતા મહેન્દ્રભાઈ જગદીશભાઈ પટેલને મેડિકલના લાયસન્સ અંગે પૂછતા તેણે જણાવ્યું કે આ મેડિકલ સ્ટોરનું લાયસન્સ નઈમ આલમ સમાના નામે છે. આમ ત્રણેય આરોપીને ઝડપી આગળની કાર્યવાહી અર્થે માધાપર પોલીસને સોંપાતા પોલીસે વિવિધ કલમ તળે ગુનો દાખલ કરી કાર્યવાહી આદરી છે.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 28 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.